Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર વન ઓનર એક્સયુવી કાર આવેલ છે. મિત્રો, Mahindra X U V car, top model car, push start button સાથે, સનરૂફ સાથે મિત્રો આ કાર વેચવાની છે. તો વધુ વિગત કારની આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા એક્સયુવી કારની મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો એક્સયુવી કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા એક્સયુવી કારની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે કાર અને મિત્રો, કાર વન ઓનર છે. મિત્રો, કાર top model જોવા મળશે, સનરૂફ સાથે જોવા મળશે. મિત્રો, કારમાં પુશ સ્ટાર્ટ બટન સાથે જોવા મળશે અને મિત્રો, કાર એક્યાસી હજાર અને ચારસો કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો, લેથર સીટ કવર જોવા મળશે, બધા ટાયર તમને નવા જોવા મળશે. કારનું ડીઝલ એન્જિન આ પ્રમાણે છે. મિત્રો, કાર નો એક્સિડન્ટ છે, બધા એલોય વ્હીલ જોવા મળશે અને મિત્રો, કારમાં બે ચાવી સાથે કાર જોવા મળશે. જીજે જી જીજે પચીસ પાર્સિંગમાં જોવા મળશે રિવર્સ વાઇપર સાથે. તો મિત્રો, કારની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. વન ઓનર કાર છે. મિત્રો, કાર ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે એક્સયુવી કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે અને મિત્રો, ભાવેશભાઈએ એક્સયુવી કારની કિંમત રાખેલી છે સાત લાખ અને એકાવન હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. સાત લાખ અને એકાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ મહિન્દ્રા એક્સયુવી કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ. તો મિત્રો, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. અને મિત્રો, જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો એક્સયુવી કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, કન્ડિશન વગેરે અને મિત્રો, કારની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી લો. જય વછરાજ.